ચાલુ તો જબર કરી. હા, ચલાવડો જોઈ આવવા દે. ઘઉં તો પાવા તો પડશે જ તો. ખાશું ને આકડા પાણી. ઓહો હો, તલાવડામાં જોઈ આવવા દે ને મને. તો ફેરાઈ ને આકડા પાણી તો બોરવાળા રાર કરશે. મને જવા દે તો ખરા. તલાવડામાં પાણી તો હાલે થોડું. હા,
જ્યાં માથા લાયા તમે
લે આ કેટલા લીધા ખબર તને?
એ હા રે.
વસ્તુ હારી હો.
એ કોનજીભાઈ કોનજીભાઈ
છોકરો શું કરો
કશું ને કોનજીભાઈ બેહી રે.
બેઠા કોણજીભાઈ
તમે? ઊભા થો, મારો મશીન મેલવાનું.
કુંડા મેલો
છોકરો હું અંતાડ્યું તમે
કશું નહીં કશું નહીં કોનજીભાઈ, પોણી બાટલી યાર જો.
કશું અંદર કશું
આ રહી જો પોણી.
હું યાદ છે.
ત્યાં જતા રહો ઘરે તાન.
અમે જઈએ, તમે જાઓ, તમે હું જો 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 અમારે બેહવા દો અમને.
તમે તો તમે તો
ચલાવડો પાણી તો મેળ આપણો જ પડી ગયો.
એ ભૂખા લે લે પાલું લે પાલું લે હે
લાય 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 લાય.
હા હા,
કાઢજે લે
અરે જેના વસ્તુ સારું લાવ્યો તું
ત્રણસો રૂપિયા રે.
એવું હો.
એ જાણિયા
અલ્યા
અને કોનજીભાઈ અને નહીં તમે તો હાલ તો આમ જતા યાર તમે
તમે બાટલે એ તો હું તલાવડામાં પાણી જોવા ગયો.
કોંજીભાઈ એવું નહીં, આ તો શરબત શરબત
તમે ક્યાં કશું નહીં લાયા એટલે તમે બતાવજો, પેલા બતાવો.
કશું.
શરબત હે.
કોનજીભાઈ તમે
હું મેકુમાં ખબર પડે.
તમે જો કોમથી જો ને
જોડજો તમે જોડ.
તમારે કોમ જો,
પેલા મારો મશીન મેલવાનું તમે હેડજો ભાઈ.
હા તમે જો તો હું અમે ઊભા થઈ જઈએ જજો તો.
હા, અલ્લા જ ઊભા થઈ જાઓ તમે.
પણ તમે તમારું કામ કરો ને જાઓ ને એકવાર ના.
એટલે એ ઊભા એક કોમ કર, હાલ આપણે કશું કોનજીભાઈ નહીં જવું.
હા હારે
લે આપણો અમે જેમ છે
ઓમ જતા રહ્યો. મારા હાલ મશીન મેલવાનું, મારા ઘઉં પાવા છે.
હાલો જો પાલટી પાલટી જો પાલટી ફોન આવ્યો, જેના પાલટી ફોન આવ્યો
અમે વહીથી વર્તા ન્યા કરીએ.
આ તમારો વાલે નહીં બનાવ્યો.
આપણો હવે વર્તા આવીએ અને મશીન નહીં હોય ને તો માર ખાઓ.
તો ભૂખા કાઢી નાખશું.
એક તમાર તો નર ફૂટી ગયો અને આ બેહી ગયા, ખબર નહીં પડતી એટલી.
ફોન આપજો. હાલે હેલો જરા
હું બોલતો નહીં એટલે સારું. બે વીઘા પી રહ્યા ખરું. ઓહો, પી રહ્યા લ્યો. પાછું પાણી પૈ દેવું હોય ગમે તે કરી. પાણી ખાસું પાણી હે વાતો નહીં. આટલા દાડો પહોંચી ગયો. ફૂટવાલ કેટલો લાંબો પડશે? એક બે ઓ પાંચમો છઠ્ઠો, એટલે ભૂલી ગયો ના. કેટલા આવ્યો? ચાર આવ્યો? આટલે ચાર. પાંચમો છઠ્ઠો
લે ભૂપત, લે થોડું.
આ લીધું બધા આટલું
હા તો પાણી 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 લે, પાણી કોરું ના પીએ.
બધે જ આવા.
ઓહો,
એટલે જેના પેલા કોંજી બાવ કરા.
એટલે જવા દે ને, પેલા બેહવા નહીં દીધા બુડા ચોકન.
હે, આ આ બધું કરા.
તું એને તું પીવાન કરજે હરજે.
અલા છોકરો,
એટલે જેના બા કરે ખલ્યા
લા હે, લા લા, તને નતું કીધું પાણી વેર બુડા?
માપે લેજે અમારે આલજે મને થોડું. હા બસ એટલું હાલ.
લે આટલું તારું. એમાં પાણી વેર પીછે તું ફટફટે.
એ છોકરો,
પણ હું કહું, એ બહુ
હા,
એ છોકરો,
પેલા આપણે બોલી જાય ને.
પેલા કોંજી બાબુ પારા.
હોવે.
અલા છોકરો, વાજે વાત કર.
હા,
હા, વાપરતા નહીં. હાય, આ સાતમો, આ આઠમો, આ નવમો, આ દસમો. દસ ફૂટ, દસ ફૂટ થોડી ફૂટતી નહીં. એક, બે, ત્રણ, ચાર, તો થ્રી, ફોર. હા, પચીસ ફૂટ તો જો. હા, આપણે નક્કી થઈ ગયું. કાલ જ બેહોડા જાઉં અને લઈ આવું. લા છોકરા, તમે વાપરતા નહીં? કયા હું ટોકા પાડતો હતો?
અરે ડોહા, તું જા ને યાર, ભાઈ તું જા ને લે.
અલ્યા ડોહા તન પણ મારા કોની મિલે બગરે હા બરાબર ના અમરે.
અલે હે ભૂપા, આવો આવા મોટો કહી દે ને યાર કોક તું.
હા, અલ્યા મારા તમને વરગાડે હું તો અમને
તમે હેડવાન કરો, માર મશીન લાવવાનું.
તું હેડ જે, હેડ જે, હેડ જે.
તમે હેડવાન કરો, ગમે તે કરો. હેડો હેડો, હું ના ટોકા પાડે તમે.
આખો રે જે, આખો રે, ઉભો રે, આખો રે,
ના તમે
આખો રે, આખો રે, આખો રે, પણ આ આખો રે.
મારો ભાઈ નાખ્યો.
ના ના બે હો બે હો હું હું તું
અરે હું હે, તે મશીન મેલ્યું હે કા? હે,
બસ એમને બે
એટલે છોકરા, હા હે,
અલા છોકરો વાપરો તો ખરા.
બસ જેના જેના મજા મજા
અલા છોકરો,
કરી રહ્યા, પણ કરી રહ્યા એ નહીં, આ નહીં ખબર પડતી કનો
મજા મજા આપણે નોમાવશે
આ છોકરો કેટલો પીધો?
બોલ કરા.
તો બધો એ તું બોથા તું બોથા તું બોથા મરી જા, તમે નોમાવશે
હે,
અરે ઉભો રે,
તું બોથા મરી જા કોંજો. એટલે
આ હું એમ બાપ જોડે આવું.
બોલતો નહીં, કદી બોલતો નહીં.
મારી ભાગરીનું ઠેકાણું નહીં બેટો રે. આમ જતા તો બોલતા નતા. એક તો કે કોંજી બા કોંજી બા કરે, અને અત્યારે તો મારા વર્તો આવે, મને ફેટાઈ નાખ્યો. આ આ બાતો ઓય બાજુ ક્યારે ભાઈ નાખીએ છોકરાને તો.
મરી જા તો હું મરી જા તો ઉભો તો રે લે.
ના પણ તું હેડ હેડ તું હેડ.
આ મારો ઓળખ્યો ડોહો.
દોહા ખોટું કરી છે ના પેપર હો.
હે, એટલે પણ આપણે તો બોલ્યા હેરા બોલ્યા તા યાર.
કોંજી પણ ખોટા મારે આપણે પણ ચોદે કરતા હતા બહુ.
બુડા યાર, તું તો નકોમો. હા, તું એ કશું આલ્યું નહીં મેં બરોબર રૂપિયા હાલે તો
હા બોલ. પણ તો તું એ પૈસા હું લે આલું.
મને નહીં.
હા
આ તું તો મારવા મેં હતો અને હંગાત કરવા એના રહ્યો બુડા મન તો.
હા, પણ તો મારે તો બીક લાગે બહુ.
હા લે હેડ ઘેરે હેડ.
હા બહુ બીક લાગે હો.
અલે મને તો તું જોયે ને તો આમ આમ જેવું થઈ ગયું ખબર તને?
હા કેવું
અલે આમ તું કરે, અલે આખો રે.
यार की है यारी निभानी। पीले पीले।
હા, અલે બુડા, તને તો ફોન જ નહીં બુડા. હે, હા, ઊભું કરજે બુડા, માપ પીતો નહીં.
હવે તને ભણતા તો બધા તું મારા બી તો માર તો બરોબર.
લે હે, હા, અને ડોહાન માર્યો જો કો.
જબ્બર મારે, જબ્બર મારે.
હે, મારો જ પડે લે, મારો ઓછો ઓછો નહીં.
પણ જ્યારે નતો મારો પણ પણ શું થયું ખબર હે?
હા, ચા હા હા, તે હું એ જ કે આપણે બેસી નતા રે તાણા કે અમારે મશીન મેલવું હે
ચોદે કરતો હતો બહુ. હા, તો આપણે હું હું નડતા તને તો પેલું લાઈ મિલી બરાબર ઠીક વાત છે આપણે
તાણા, અને મેલ્યું રહીને બોલ બોલ કરે ને.
થોડી આપણે પણ જેને એક વાત થાય એમ કહું, આ તો બરાબર મારે પણ ઘેર જઈને દશા ફરી આપણે બેન ડોહો આપણને મારે.
અને હું કહું આપણે હમ હમ હા, ડોહો મારતો છે લે.
હા, એવો મારે એવો મારે ને જબ્બર મારે એમ.
તું કહેતો હતો ડોહાનું, એટલે નહીં આપણે છો બોલવાનું તું, પણ તું નતો મારતો, કેવું કરતો હતો એ રહ્યો.
હા, પણ એ તો આપણે બેઠા આપણે લે લે લે.
હા,
અરે એ ભૂપતા, હું મારી ઉંદેરો મારે મન્યાલો માર્યો લ્યા.
હા, એ જે મારી અમે મારી ખરી અમે.
આ ઘરે છે. એ ડોહા, કોમ કર ના કમલા, તને બે વેટાડે.
અહીંયા ઉંદેરા મારી વાત હોભળ.
હા,
ઉંદેરો માર્યો મન્યાલો માર્યો, તમે કેના માર્યો માર્યો કરો હલ્યા?
એટલે ભૂપતા કોને તું કહી દે ને કે અરે મારા હાથની માર ખા હમણાં. અરે હો, ના તું આ કર, તું આ કરે.
તું આગો, તું આગો છે, આગો તું આગો.
એટલે ડોહા તારું બોલે
હા, એમ નહીં, તમે હતા હું કયો ઘડીકમાં કે જબલ માર્યો, પેલો કે જબલ
અમે
મારે જબ્બર
માર્યો.
શું કરી ખબર હે?
હા હા
પેલો કોંજી રે એને આમ કરી, એને
એને મારે
હા
આમ ને આમ મારે, બરોબર નો મારે એને, ઓ મારે ને ઓય તો હું માર્યું આ કઈ હવે.
એ આમ મારે નહીં, આમ મારે મારે
હા, મારી વાત સાંભળો.
ઓય ઓય ઓય, હા,
આ તો ડાયરેક્ટ યાર ફળા ભાઈ ના મેં શું મારી વાત.
પણ એને એ માર્યો, એ મારે એ જ કહીએ, બીજું કોઈ નહીં કહેતા. અને વાત કહું, જો હજુ તો આ રીતે મારે તા, આ રીતે જો આખો રે બુડ્ઢા, આખો રે, તું આખો રે, ઉભો રે, દોડા ઉભો રે.
હા, કેતા આર્યન ધોર નહીં મોજ છે.
હા, એને જ્યાં બીજો પાડે.
એ જાય રે જાય, જો બીજો પાડે ને હવે નોમ નહીં દે કદી.
હા, આજે હવે રસ્તામાં પારવા જ છે, પારવા જ છે હવે તો.
હે હા, ના હવે જન જન આઈ દે, હવે ના એવું કરે આપણે નાઈ દે.
લે પાર શું ચાલે તને તો દે હારો.
એટલે જો કોક નહીં તોય બોલો આવતો રે. અને હવે વાત કહું, કાલો ને એટલે દોઢસો તું કાઢ અને ત્રણસો હું કાઢું.
હા, ના જરા હું તો પંચોતેર ચાલે.
એ એટલે પણ આખો વાલ લાવવાનો યાર.
હું પંચોતેર નું પંચોતેર લેવાનું, પણ મારે પંચોતેર નું પીવું તો.
હું કહું, ગોમમાં જેટલા ડોહા હોય ને એ બધાને મારવાના મારે.
હા હા હા, તો તારું તો
હા હો,
એ ચોક્કસ ધરી દો.
અહીંયા
હા,
અમે તો કસરત કરીએ.
અહીંયા મારી વાત સાંભળ પેલા. આપણે છે ને કોની સાચી વાત નહીં કરવી ને મારું બેટો આપણા વાહમાં વાત કરશે ને તો આપણી આબરૂ જા યાર.
ચાવા ચાવા કર નાખ.
હોય એટલે મને સાચું નહીં કેવું, હું કહી દઉં. અહીંયા કોનજી, હું તો કસરત કરું યાર. કસરત હોવા.
કસરત કરે.
અને તારે શું થયું? એક્શન જતી રહી ખુલ્યા, કસરત કરી?
આ હું કસરત જ કરું. હો,
અચ્છી મગુનો દાડો.
આ નવી કસરત આવે, મને આવી નહીં આવડતી યાર.
આ આવું શિક્ષા લઈ લે, પેલા એમાં લઈ લે.
સામો
આ પેલો પેલા બોડીગાર્ડમાં
બોડી કરીને આ તને શીખવાડવા વાળા કોણ હતું?
ના તો મોદી મોદી મોદી.
હા, મોદી લ્યા તન હવે પેલા મોદી જોઈ જવું પડશે.
હા,
કાકા અમને ટીચે હોય એવું લા.
હા, મને લાગે પેલા બે ભટકાણેલા અમને પેલા હેજે હું પૂછું.
પેલા હમણાં પરચો અડેલો હ.
અરે કોનજી, સાચું બોલ, આ કસરત તને પેલા ભૂપત ભૂપતે અને પેલા ચેનાએ શીખવાડી એવું નહીં લાગતું?
તમારે હું સાબુતી?
ચમ કે મને ખબર પડી કે તને જે તું જેવી કસરત કરી ને એવી કસરત હું એ કર્યું.
ઓ તમને આવી?
હવે શ્યામ તું શ્યામ કસરત નહીં આપણે બેન.
મારા બેટાને બેઠા હતા પેલા, મારા મશીન મેલવાનું હતું એટલે અમુક છોકરો ઊભા થઈને જતા રહ્યો.
હા હા
પેલા બે વખત એમથી કીધું, પછી હું ફૂટબોલ માપ્યો, ભોય પડ્યો ટોલા છોકરો છોકરો હતો ના, અને આઈ તો ઉપર દેવા જ મોડ્યા
હા, ના હોય પૂરું કરી નાખ્યું.
પૂરું. આ ભાઈ ના ઓય હેડ કઈ
અલ્યા મેં ખાલી કોનજી મેં એને કોઈ નતું કીધું, ખાલી હું એક ઊભો હતો ને ત્યારે બે જણા જતા ભૂપતો બે વાત કરતા કરતા, બરોબર? પેલો કે મેં પાડ્યો ને પેલો કે મેં માર્યો ને, એટલે મેં ખાલી એટલું કીધું પેલી આ ભૂપતા હું મન્યાલો કે માર્યો કુંદેલો માર્યો, એમાં તો મારા બેટા આયા માલ જોલી કે પહેલાં મને તો શું ખબર કે આવું કરશે, પહેલાં મને કે આવો વાત કહું તો હું જોલી ગયો. પછી મેં પૂછ્યું શું માર્યું, પછી કે જો ચેતા મારી તો પછી જાણો હોય ને આમ મને તો સાચી લઈને મેલી ને કે હું તો બહેરો થઈ ગયો યાર.
આ આ આ આવી આવી એક્શન હોય
અરે કાકા, આ કાકા આવી એક્શન નથી કરી પેલા ભૂપત કાકા એમ કરીને.
એવી મેલી એવી કરી હતી અને બીજી એક્શન કરી હતી એમને જો અંકલી અને પકડ્યો મને ઓમ ઓમ અને કઈ કઈ મેલ્યો આઈ જા.
એવી
પણ હું નતો ભય પડ્યો, એમાં તું પડ્યો તો ઊભો થા, ઉઠ ઉઠ.
આ કાકા પેલા એમને તો
એ તા આ આ આવી એક્શન ના હોય.
બીજી એક્શન હતી, બીજી એક્શન એને અમને બતાવી હતી કેવી
ઓગણ કાકા એમ નહીં.
આ મત કે
હા એવી હતી, એવી હતી, સાચી વાત.
આ છોકરું ચોદું બહુ.
પછી બીજી એક્શન છે ખબર?
હે
કરી કરી
આ ઈસા મને ઊભો ભાઈ.
મારી વાત હવે હજુ હજુ બીજી એક્શન કરી હતી.
હા, ઓ મારે કોઈ એક્શન જ નહીં જોઈ ભાઈ, તું રવા જ દે ઈસા હો.
આજે બીજી બતાવું
મારે જોવી જ નહીં ભાઈ, મને જવા દે ને.
આજે તને કોઈ ખબર પડી આજે ને પેલા ભૂપત ને જેના આપણને માર્યા ને તે એની રીમ યા કોંજી પર કઈ નાખી.
ના કાકા, તમે ને તોકો મેળો તો તમને તોકો નતો મેળો, પણ એક્શન મુએ કઈ દે મેને તો બોલા થઈ ગયા.
હા બરાબર યાર, આપણે જતા રહીએ છીએ તળાવમાં.
હા, મારું Jay Babari Official Palej હા.